પથરીને ઓપરેશન વગર સરળતાથી દૂર કરવા આ એક જ્યુસનું સેવન. જો કિડનીમાં લાંબા સમય સુધી પથરી રહે તો તેની અન્ય અવયવો પર વિપરીત અસર થઈ શકે છે. તેથી આ દુખાવાથી છુટકારો મેળવવા માટે ડૉક્ટરો વધુ પાણી પીવાની સલાહ આપે છે અને જ્યારે દુખાવો શરૂ થાય ત્યારે અમને ડૉક્ટરની સલાહ મુજબ કેટલીક દવાઓ લેવાની પણ સલાહ આપવામાં આવે છે. જો મૂત્રપિંડની પથરી પેશાબમાં જમા થાય છે તો તે ભવિષ્યમાં પેશાબ સંબંધિત ઘણી સમસ્યાઓ તરફ દોરી શકે છે. જો તમે અહીંયા આપેલા જ્યુસનું ઘરે જ સેવન કરો છો તો કિડનીની પથરી કોઈપણ દવા વગર અને ઓપરેશન વગર સરળતાથી પેશાબમાંથી પસાર થઈ શકે છે. લીંબુ શરબત. આયુર્વેદ અને સંશોધન મુજબ કિડનીની પથરી દૂર કરવા માટે લીંબુ શરબત નિયમિત પીવું જોઈએ. તમને જણાવીએ કે લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે, જે આપણા શરીરમાં કેલ્શિયમમાંથી પથરીને બનતા અટકાવે છે. સાઇટ્રિક એસિડ પથરીને તોડી નાખે છે અને તેથી તેમની હિલચાલ વધારે છે, જેથી આ પથરી પેશાબમાંથી પસાર થાય છે. લીંબુના રસના આપણા શરીર માટે અનેક ઉપયોગો છે. જો આપણે નિયમિતપણે લીંબુ પાણીનું સેવન કરીએ છીએ તો આ લીંબુના રસમાં આપણા શરીરમાંથી બેક્ટેરિયા દૂર કરવાની શક્તિ છે. ઉપરાંત લીંબુના રસમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તુલસીના પાનનો રસ. આયુર્વેદમાં તુલસીના અનેક ઉપયોગો જણાવવામાં આવ્યા છે અને મેડિકલ સાયન્સમાં પણ તુલસીને ઉપયોગી ગણવામાં આવી છે. તુલસીના પાનમાં એસિટિક એસિડ હોય છે, જે કિડનીની પથરીને ઓગાળવામાં મદદ કરે છે અને દુખાવામાં રાહત આપે છે. તુલસીના પાનમાં ઘણા પોષક તત્વો હોય છે, જેનો ઉપયોગ તમારા શરીરમાં પાચન તંત્રને સુધારવામાં થાય છે અને જો તમારા શરીરમાં કોઈપણ પ્રકારની બળતરા હોય તો તેને પણ તુલસીના પાન દૂર કરે છે. તુલસીના પાનના રસમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ તથા એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, જેના કારણે આપણું શરીર કિડનીનું સ્વાસ્થ્ય સારું રાખે છે. દાડમનો રસ. ઘણા વર્ષોથી દાડમના રસનું સેવન કિડનીની સરળ કામગીરી માટે ફાયદાકારક છે અને દાડમના જ્યુસનું નિયમિત સેવન તમારી કિડનીમાં જમા થયેલી પથરીને દૂર કરવામાં મદદ કરે છે અને તમારા શરીરમાંથી તમામ પ્રકારના ઝેરી તત્વોને બહાર કાઢે છે. આ દાડમનો જ્યુસ એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર છે. જો તમે કિડનીમાં પથરીને કોઈ લક્ષણોનો અનુભવ કરી રહ્યા છો તો આ રસ પથરીની રચનાને અટકાવે છે અને તમારા પેશાબના એસિડિટી સ્તરને પણ ઘટાડે છે. ઘઉંના જ્વારાનો રસ. ઘઉંના જ્વારાના રસમાં ઘણા પોષક તત્વો હોય છે, જે આપણા શરીર અને સ્વાસ્થ્યને ઘણા વર્ષો સુધી જાળવવામાં મદદ કરે છે અને આયુર્વે આયુર્વેદમાં પણ ઘઉંના જ્વારાને મહત્ત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે.
ઘઉંના જ્વારામાં ઘણા ગુણો હોય છે જે આપણા શરીરમાં કિડનીની પથરીને ઓગળવામાં મદદ કરે છે અને આપણા શરીરમાં પેશાબની નળીઓને પણ સાફ કરે છે. ઘઉંના ઘાસના રસનું નિયમિત સેવન કરવાથી આપણી કિડનીની આંતરિક સફાઈમાં પણ મદદ મળે છે અને તેથી દરરોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ ઘઉંના જ્વારાનો રસ પીવો જોઈએ. જો આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઈબ.